આ કચ્છ રાપર તાલુકાનું પદમપર ગામ છે. અહીં ભગવાન સ્વામિનારાયણના સંતો દ્વારા આજથી સાઠ સિત્તેર વર્ષ પૂર્વે સત્સંગ થયો અને ઘણા બધા લોકો ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા. મંદિર બન્યું અને સરસ મજાનું આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એમાં દેવજીભાઈ રાવરિયા કરીને એક ભગત, એને આ મંદિરની આ મૂર્તિની સત્યાવીસ વર્ષ સુધી સેવા કરી. પરિસ્થિતિ બહુ વિકટ, એટલે દરરોજ ઘરેથી થાળ લઈ આવે, સાંજના દૂધને ખીચડી લઈને ભગવાનને જમાડે. એમ સેવા કરતા કરતા દેવજીભાઈનો જ્યારે અંતકાળ નજીક આવ્યો ને બે મહિના પૂર્વે ભગવાન સ્વામિનારાયણે દર્શન આપ્યા અને કીધું કે દેવજી ભગત તૈયાર રહેજો, અમે આ દિવસે તમને તેડવા આવશું. અને પછી તો સમય નજીક થતો ગયો, એના પરિવારનાને વાત કરી અને ભગવાન સ્વામિનારાયણ દેવજી બાપાને સાવ નજીક સમય આવ્યો ને ત્યારે કીધું કે ભગત હવે થોડાક જ દિવસ છે હો. એટલે દેવજી બાપાને વિચાર થયો કે આપણે જીવતું જગત કરીએ એમ, વાગડની અંદર જીવતું જગત્યું થાય, અર્થાત કે જીવતા જીવતા જ આપણે કથા સાંભળવી, દાન પુણ્ય કરવું, એ બધું કરી લઈએ એમ. એટલે પછી કથા બેસાડી, પંડિત આવ્યા અને કથા વાંચી, કથા પૂરી થઈ અને દેવજી બાપા કહે છે કે છોકરાઓ હવે આ પંડિતને તમે વરાય આવો કે. અને પંડિતને વરાય આવ્યા અને આખો પરિવાર ભેગો થયો અને દેવજી બાપા કહે છે કે સ્વામિનારાયણ નામની ધૂન કરો હવે કે. અને બધાએ ભેગા થઈને આખા પરિવારે ભગવાન સ્વામિનારાયણના નામની ધૂન કરી અને દેવજી બાપા કહે છે બસ જો હવે ભગવાન મને તેડવા આવ્યા છે, સરસ મજાનું વિમાન લઈ આવ્યા છે અને વિમાનમાં બેસી અને હું ભગવાન સ્વામિનારાયણના ધામમાં જાઉં છું. અને આવી રીતે આ દેવજી ભગત સત્યાવીસ વર્ષની સેવાનું જાણે કે એને ફળ મળ્યું હોય તો ભગવાન સ્વામિનારાયણ પોતાનું અક્ષરધામ એ દેવજી ભગતને આપ્યું અને એનો પરિવાર આજે આ મંદિરની પણ સેવા કરી રહ્યો છે. ભલા ભક્તજનો, કોણ કહે છે કે ભગવાન સ્વામિનારાયણ ભગવાન નથી? ખુદ ભગવાન હે અંતકાળે મારા જનને જરૂર મારે આવવું, બિરુદ એ ન બદલે સહુ જનને જણાવું. એ આજે પણ આવા હડાહડ કળિયુગની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતાના આશ્રિતને આવા પરચા આપી અને પોતાના ધામમાં લઈ જાય છે. અને પછી તો આ પરચો આખા એ ગામની અંદર ફેલાણો અને ગામના લોકો પણ ઘણા બધા સત્સંગી થયા અને અત્યારે આ ગામની અંદર સરસ મજાનું નયન રમ્ય મંદિર તૈયાર થયું અને સરસ મજાના ઠાકુરજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. સરસ મજાનું આ ભવ્ય આરસનું સિંહાસન તૈયાર થયું અને એ નામ સંગે મરમર જેવું હો. હા, વાગડની અંદર એક સરસ મજાનો નજારો કહેવાય ને એવું સરસ મજાનું આ મંદિર તૈયાર થયું અને અહીં આવીને સંતો ભક્તજનો ભજન કરે છે અને રાતના બહેનો પણ અહીંયા આવી અને એને કલાક બે કલાક સુધી ભજન કરે છે. કચ્છની યાત્રા કરવા આવો ત્યારે અવશ્ય આ ગામની મુલાકાત લેજો.